પાટણમાં વિનોદ સોલંકી નામના એક સરકારી કર્મચારી સામે આચાર સંહિતાના ભંગની ફરિયાદ નોંધાઈ છે. આ સાથે જ માહિતી સામે આવી રહી છે, જે બાદ તંત્ર હકીકત હરકતમાં આવ્યું છે. ઘટના એવી બની હતી કે વિનોદ સોલંકી સીઆરસી તરીકે ફરજ બજાવે છે અને ચૂંટણીમાં તેમની પોલિંગ ઓફિસર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તેમ છતાં અધિકારી દ્વારા પાટણના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું એક કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવ્યું. રાજકીય કાર્યક્રમમાં અધિકારી દ્વારા સન્માન કરાતા એક જાગૃત નાગરિકે ફરિયાદ નોંધાવી છે, જે બાદ સ્થાનિક તંત્ર દ્વારા વિનોદ સોલંકી સામે આચારસંહિતાના ભંગને લઈને કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી કરીને આવી કોઈ ભૂલ અન્ય કોઈ કર્મચારીઓ ન કરે. તો પાટણની આ ઘટના સામે આવી છે. પાટણમાં વિનોદ સોલંકી નામના એક સરકારી કર્મચારી સામે આચાર સંહિતાના ભંગની એક અજાણ્યા શખ્સ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે, જે બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું. ઘટના એવી બની હતી કે વિનોદ સોલંકી સીઆરસી તરીકે ફરજ બજાવે છે અને ચૂંટણીમાં તેમની પોલિંગ ઓફિસર તરીકે તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તેમ છતાં પણ અધિકારી દ્વારા પાટણના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનું એક કાર્યક્રમ દરમિયાન સન્માન કરવામાં આવ્યું હતું. રાજકીય કાર્યક્રમમાં અધિકારી દ્વારા સન્માન કરાતા એક જાગૃત નાગરિકે ફરિયાદ નોંધાવી છે, જે બાદ સ્થાનિક તંત્ર દ્વારા વિનોદ સોલંકી સામે આચારસંહિતાના ભંગને લઈને કાર્યવાહી કરાઈ છે.